Dabhoi તાલુકાના નાગરિકોને છેલ્લા એક વર્ષથી બિસ્માર રસ્તાને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંખેડા તાલુકાના રતનપુરથી ડભોઈના નાંદોદી ભાગોળ સુધીનો મુખ્ય માર્ગ એટલો ખરાબ થઈ ગયો છે કે તેના પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. આ અસહ્ય પરિસ્થિતિના વિરોધમાં ડભોઈ તાલુકાના દસ જેટલા ગામોના લોકોએ કરનેટ ગામ પાસે રસ્તા પર ઉતરીને ઉગ્ર આંદોલન કર્યું હતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ, કરનેટથી ડભોઈ સુધીનું અંતર સામાન્ય સંજોગોમાં માત્ર વીસ મિનિટમાં કપાઈ જતું હતું, પરંતુ રસ્તાની અત્યંત ખરાબ હાલતને કારણે હવે આ સફર પૂરી કરવામાં એક કલાકથી વધુ સમય લાગે છે. રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રસ્ત છે. બિસ્માર રસ્તાને કારણે સૌથી વધુ મુશ્કેલી વિદ્યાર્થીઓ, ખેડૂતો અને ઇમરજન્સી સેવાઓને પડી રહી છે. જે અંતર્ગત આંદોલન સંખેડા અને ડભોઈ તાલુકા કોંગ્રેસ કાર્યકર્તાઓની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. વિરોધ કરી રહેલા દસ ગામના લોકો મોટી સંખ્યામાં કરનેટ ગામ પાસે ભેગા થયા હતા અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા અને બેનરો પ્રદર્શિત કર્યા હતા. સ્થાનિકોની મુખ્ય માંગ એ છે કે વહેલી તકે આ રોડના ખાડાઓ પૂરવામાં આવે અને ત્યારબાદ યુદ્ધના ધોરણે નવા અને ગુણવત્તાયુક્ત રોડનું નિર્માણ કરવામાં આવે. જો રોડ નહીં બને તો ચક્કાજામની ચીમકી કોંગ્રેસના કાર્યકર્તાઓએ અને સ્થાનિકોએ તંત્રને ઉચ્ચારી હતી.
આજે રતનપુરથી લઈને નાદોદી ભાગોળ સુધીનો જે રસ્તો છેલ્લા દોઢ વર્ષથી રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે તે કંઈ જણાય આવતું નથી. આ બહેરી મૂંગી સરકારને વર્ષોથી કે અમે કઈ કઈને થાક્યા છે, પણ એમનું પણ કંઈ સાંભળ એ કોઈનું સાંભળવા રાજી નથી. આજે અહીંયાના વિદ્યાર્થીઓ હોય કે વિદ્યાર્થીઓને સ્કૂલે જવાનું, આઈટીઆઈ આવી છે, અહીંયા ખાસ પ્રશ્ન જ્યારે ડિલિવરીનો પ્રશ્ન હોય તો એમ્બ્યુલન્સ બી ટાઈમે આવતી નથી અને એમ્બ્યુલન્સમાં પણ એટલી લોકોને તકલીફ પડી રહી છે. ત્યારે આ સરકાર સુધી અમે વાત પહોંચાડવા માંગીએ છીએ કે તમે ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયાના પેટ્રોલના સો રૂપિયા લો છો, વિશ્વમાં સૌથી વધારે ટેક્સ લે છે આ સરકારને, તો પણ છેલ્લી છેલ્લી કક્ષાની ગુણવત્તાવાળા રોડ અને રસ્તાઓ અમને આપે છે, જેથી કરીને પબ્લિક હેરાન થઈ જાય છે, ધૂળ થાય છે અને લોકોને ધૂળ ઉડવાથી અસ્થમાના બધાના પ્રોબ્લેમ થાય છે. તે કે સરકારને અમે માગણી કરીએ છીએ કે વહેલી તકે અહીંયા રોડ બનાવવામાં આવે, બાકી નહીંતર આ ગામના યુવાનો અમે બે તાલુકાના ભેગા થઈ એના ચક્કા જામ કરીશું, જલદ આંદોલન આપીશું, તેમાં કોઈ વાત નહીં. બે.
રતનપુર બ્રિજથી લઈને નાદોદી ભાગોળ સુધીનો જે રસ્તો આજની તારીખમાં જે હાલત છે એ જોવાલાયક છે. રોજે રોજ અહીંના વિદ્યાર્થીઓથી લઈને ખેડૂતોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. અત્યારે રસ્તો જોવા જાઓ તો તમારે નૈરા ખાડે ખાડા છે. ટાઈમે વિદ્યાર્થી પણ નથી પહોંચી શકતો કે ખેડૂતો પણ નથી પહોંચી શકતા, કે કોઈ બીમાર હાલતમાં હોય તો પણ વડોદરા પહોંચી શકે તેમ નથી. તો આવામાં સરકારશ્રીને અમારે કહેવું છે કે તમે જે ખોટા ખર્ચા કરો છો એને બંધ કરીને જે લોકો ટેક્સ ભરે છે આ રોડના, એ ટેક્સના પૈસા સાચા ઉપયોગમાં લો અને વહેલી તકે ત્યાં રોડને મંજૂરી આપીને રોડ કરો, નહીં તો અમે આવનાર દિવસોમાં મોટું આંદોલન કરીશું અને ચક્કાજામ કરીશું.
આજે ક્યાં ક્યાંના લોકો ભેગા થયા છે?
ડભોઈ તાલુકાના અને સંખેડા તાલુકાના મેવાસના લોકો ભેગા થઈને.